કંડલા બંદર પર ભયજનક સિગ્નલ લાગી દેવાયું છે. બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવી દેવાયું છે. gujarat પર વરસાદી એક સાથે 3 સિસ્ટમો સક્રિય થઈ છે. ભારે પવન સાથે ધોધમાર વરસાદની શક્યતાઓ જે છે અને એના જ કારણે gujaratના અમરેલી જાઓ, જાફરાબાદ નંબર પર 3 છે, માંડવી પર 3 નંબરનું સિગ્નલ છે. તો આપ જોઈ રહ્યા છો કે બંદર ઉપર માછીમારોને માછીમારી કરવા ન જવું જોઈએ એ પ્રકારની મેસેજ પણ આપી દેવાયો છે. જે 3 નંબરનું સિગ્નલ હોય છે એ સિગ્નલનો જે મેસેજ છે, જે પવનની ઝડપ જે છે એ 13થી 20 કિલોમીટરની પ્રતિ ઝડપ રહેવાની છે. એટલે માછીમારો માછીમારી કરવા ન જાય એ પ્રકારનું આ સિગ્નલ 3 નંબરનું લગાવી દેવામાં આવ્યું છે. કંડલા દરિયામાં મોજા ઉછળી રહ્યા છે. એન્કરિંગ સાથે જહાજ સાથે પણ દરિયામાં આ મોજા અથડાયા છે. આપ જોઈ રહ્યા છો કંડલાના જેમાં એન્કરિંગ કરેલા જહાજ સાથે દરિયાના મોજા અથડાયા છે. હાલમાં કંડલા બંદરે હેન્ડલિંગની કામગીરી યથાવત છે. Kutch જિલ્લામાં ભારે વરસાદ છે. કચ્છમાં જે રીતે વરસાદ વરસ્યો છે, 100%થી પણ વધુ વરસાદ કચ્છની અંદર વરસી ચૂક્યો છે આ ચોમાસાનો. અને આપ જોઈ રહ્યા છો દરિયાઈ પટ્ટીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. કંડલા બંદરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એન્કરિંગ કરેલા જહાજ સાથે આ દરિયાના જે લહેરો તરંગો આવી રહી છે એમાં અથડાઈ રહ્યા છે. Kutch જિલ્લામાં ભારે વરસાદી માહોલ જોવામાં આવી રહ્યો છે. કંડલામાં આપ જોઈ રહ્યા છો એન્કરિંગ કરેલા જહાજ સાથે દરિયાના મોજા અથડાઈ રહ્યા છે. કચ્છના કંડલામાં સતત વરસાદી માહોલ છે અને એન્કરિંગ કરેલા જહાજ સાથે દરિયાના મોજા અથડાયા છે. હાલમાં જ કંડલા બંદરે આ હેન્ડલિંગની કામગીરી યથાવત છે. નિધિરેશ જોડાયા છે. નિતેશ, કંડલા દરિયામાં મોજા ઉછળી રહ્યા છે, શું હાલમાં ખબર છે કચ્છમાં વરસાદને લઈને?
જી, કચ્છમાં જે વરસાદ પડી રહ્યો છે, ખાસ કરીને કંડલા બંદરે જે પવન ફૂંકાયો અને પવનના કારણે વરસાદી જે વાતાવરણ બન્યું હતું અને હાલમાં જે જહાજ ત્યાં ઊભા છે, કામગીરી ચાલુ છે, પરંતુ વરસાદના કારણે વરસાદી મોજા ઉછળી રહ્યા છે દરિયામાં, તેના કારણે જે જહાજ ઊભા છે, જહાજ હાલક ડોલક થઈ રહ્યા છે. કોઈ ચિંતા જેવી સ્થિતિ નથી, પરંતુ સિગ્નલ સ્ટેશન દ્વારા 3 નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે અને આગામી જે હવામાન વિભાગની ચેતવણી છે તે મુજબ સિગ્નલ સ્ટેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર નિધિરેશ. તો આપ જોઈ રહ્યા છો કચ્છના દરિયાઈ પટ્ટામાં માંડવી, કંડલા આપ જોઈ રહ્યા છો ભારે પવન છે, જેના કારણે માછીમારોને પણ દરિયામાં ન જવાની સૂચના આપી દેવાઈ છે.